નમસ્કાર મિત્રો, હું એચવી વ્યાસ અને મિત્રો આજે અમે આવ્યા છીએ ગામ પાંચવડા, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર. અને અમારા ખેડૂત મિત્ર એવા ભાઈ મેટાડિયા સાગરભાઈ મનસુખભાઈને ત્યાં અમે જ્યારે ઉપસ્થિત હોઈએ ત્યારે તમારું સ્વાગત કરું છું. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં મજામાં.
અને મિત્રો આજે સાગરભાઈની વાડીએ જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે સાગરભાઈને હું પૂછીશ, તમે આ મસ્ત મજાની કોટનની જે વેરાયટી વાવી છે, આ તમે જાત કઈ વાવી સાહેબ?
જાત છે કોબ્રા સાતસો સત્યોતેર.
કોબ્રા સાતસો સત્યોતેર. સાહેબ ખરેખર આ કોટન આપણે જોઈએ ને તો ખરેખર આપણી નજર ત્યાંથી હટે નહીં, એવું એકદમ ફૂલવાડી જેવી મસ્ત મજાની કોટનની વેરાયટી ઊભી હોય ને સાહેબ. અને ખાસ કરી અને અમારા ભાઈ ચોટીલાથી ભાઈ કૃષ્ણા ફર્ટિલાઇઝરમાંથી ભાઈ સવજીભાઈની ઉપસ્થિતિ છે, તમારું પણ સ્વાગત કરું છું. કેમ છો, મજામાં?
મજા મજા.
અને સાહેબ આજે ખરેખર મારે તમને ધન્યવાદ દેવા પડે કે તમે સારી વેરાયટી સાગરભાઈને આપી છે. અને સારી વેરાયટી સાહેબ ખરેખર તમે વાવો ને તો સારા મણિકા નીકળે. બીજા નંબરની અંદર કે પાંચ પચાસ ખેડૂત પણ જે છે એ આપણે પૂછે કે તમે કઈ વેરાયટી વાવી. તમને સાહેબ ખરેખર શું મજા આવી આ વેરાયટી વાવી?
આમાં તો જો સાહેબ ફ્લાવરિંગ કમ્પ્લીટ છે, ઝીંડવા મોટા થાય છે અને બીજા વેરાયટી કરતાં ઉતારો પણ સારો આપે છે અને વીણવામાં એકદમ સરળ બને છે.
હમ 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 સાહેબ તમે બહુ સારી વાત કરી કે વીણવામાં બહુ સરળ છે અને આનું ઝીંડવું મોટું છે. આજે હરેક ખેડૂત જે છે એ ખરેખર એવું વિચારતા હોય કે મારે મોટા ઝીંડવાની જાત જોઈએ છે. બીજા નંબરની અંદર કે એકદમ સાહેબ આજ વાત કરું તો આજ તારીખની વાત કરીએ તો પચીસ નવ બે હજાર પચીસની તારીખે આપણે ઊભા. સાહેબ આપણે આજુબાજુમાં પેલા જોતા હોય કોટનના પડા તો અમુક ઉથડકી ગયા હોય, લાલ થઈ ગયા હોય, બરોબર, આવા પ્રશ્ન આવતા હોય છે. પણ આ વેરાયટી જે છે એ એકદમ લીલી. સાહેબ તમે ખરેખર આનું પાન જોવો તમે તો એકદમ લીલું, હે આમાં તમને એક પાન ડેમેજ નથી. સાહેબ આ બતાવજો મોટા ભાઈ, આના ઝીંડવા બતાવો, આ આખો નજારો બતાવો. આ મસ્ત મજાની કોટનની વેરાયટી. અને ખરેખર સાગરભાઈ સારા મણિકા ક્યારે નીકળે કે તમે જેવું વાવો તેવું લણો. અને સાગરભાઈએ સારી વેરાયટી વાવી છે અને એના ફળ રૂપે આપણે ઊભા છીએ. અને મારે ખરેખર ભાઈ સવજીભાઈ જે છે એ પોતે ઘણા સમયથી શોપ ચલાવે છે અને સારી સારી વેરાયટી જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ કરે છે.
પહોંચાડે.
સાહેબ આમાં એવરેજ આપણે ઝીંડવા જોઈએ ને સાહેબ તો આમાં પિસ્તાલીસ થી પચાસ પચાસ ઝીંડવા હાલ થઈ ગયા છે. અને આ નવી ફૂટ તો તમે જોવો. એટલે સાહેબ આ વેરાયટી જે છે એ ખરેખર આ તમે માથા કેટલા દિવસે કાપ્યા હતા?
માથા લગભગ કપાસ વાવ્યો એના પછી અઢી મહિનાનો ટાઈમ,
વાહ ભાઈ વાહ. એટલે સાહેબ આ માથા તમે કાપી નાખો ને તો કપાસ જે ઊંચું જોર ન કરે અને જે છે એ વચ્ચે જે છે સિરીઝ બનતી હોય છે.
સિરીજ બને.
એટલે સાહેબ સરસ મજાની વેરાયટી ભાઈએ વાવી છે અને ખરેખર પોતાને મજા આવી છે કે આ વેરાયટી જે છે એ ખરેખર વાવવા લાયક ખરી. કેટલા વર્ષથી આ જાત વાવો છો?
છેલ્લા બે વર્ષથી.
બે વર્ષથી.
સાહેબ, આ વેરાયટી જે છે એ તમારા ચોટીલા પંથકની અંદર જો આ વેરાયટી ખરેખર ખેડૂતો વાવશે ને તો ખરેખર ખેડૂતને ચાર ચાંદ લાગશે આ વેરાયટી. અને ભાઈ સાગરભાઈના અનુભવ એવું કહે છે. સાગરભાઈ, આ વેરાયટી તમે વાવી અને ખરેખર તમે ખુશ થયા છો કે આ વેરાયટી જે છે એ અમે તો આ જ વેરાયટી વાવવાના. તમારો ફોન નંબર બોલજો.
સત નેવ સોળ ત્રણ હજાર અઠ્ઠાણું.
અચ્છા, આ સાગરભાઈનો નંબર છે. કોબ્રા સાતસો સત્યોતેર વેરાયટી કોઈને પણ જોવી હોય તો અવશ્ય ભાઈનો કોન્ટેક્ટ કરી અને આ વેરાયટી જોઈ શકે. તમારો નંબર બોલજો મોટા ભાઈ.
બ્યાસી ડબલ જીરો નેવ્યાસી છપ્પન છાસઠ, Krishna Fertilizer Chotila,
અચ્છા અચ્છા, આ ચોટીલાના અમારા ઓનર છે સવજીભાઈ, અને એમણે પોતાનો Number આપ્યો છે.
Krishna fertilizer.
એમને પણ ફોન કરી અને અવશ્ય તમે આ વેરાયટીની જાણકારી મેળવી શકો. અવશ્ય. Thank you, ધન્યવાદ, તમારો આભાર.